મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આજે આપણે કોમ્પ્યુટર લેશું, બરાબર? કોમ્પ્યુટર જે નવો જ વિષય છે આપણા માટે. આપણે આ પહેલો પાઠ પહેલી જ વાર લઈએ છીએ કે કમ્પ્યુટર શું છે. તો કમ્પ્યુટર આપણને ખબર છે કે એક યંત્ર છે. તે લેખન કાર્યમાં, ચિત્રકામમાં, ગણતરી આપણે એમાં કરવી હોય તો કરી શકાય, રમત રમી શકાય, સંગીત સાંભળી શકાય, તેમજ કાર્ટૂન ચિત્ર અને ચલચિત્ર જોવા માટે પણ આપણે કમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. હવે કમ્પ્યુટર છે તે ખૂબ જ ઝડપથી કામ કરે છે. આપણે તો હજી દાખલો ગણી તો આપણને વાર લાગે, પણ કમ્પ્યુટર એ કામ ખૂબ ઝડપથી કરી શકે છે. તે કદી ભૂલ કરતું નથી. શું કરતું નથી? ભૂલ કરતું નથી. તે આપણું કામ સાવ સહેલું બનાવે છે કે છે. ખૂબ લાંબા સમય સુધી કામ કરવા છતાં કોમ્પ્યુટર ક્યારેય થાકતું નથી. તે જટિલ એટલે કે મુશ્કેલભરી ગણતરી ખૂબ જ ઝડપથી કરી શકે છે. શું આપણે બોલ્યા કે કમ્પ્યુટર શું છે? તો કમ્પ્યુટર તમે શું લખશો? એક યંત્ર છે. લેખન, ચિત્રકાર્ય જોવા માટે કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે. શેના માટે થાય છે? તો લેખન, ચિત્રકામ, ગણતરી કરવા માટે, રમતો રમવા માટે, સંગીત સાંભળવા માટે, કાર્ટૂન ચિત્ર જોવા હોય તો તે જોવા માટે અને ચલચિત્ર જોવા હોય તો તેના માટે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. કોમ્પ્યુટર ખૂબ જ ઝડપથી કામ કરે છે. તે ક્યારેય ભૂલ કરતું નથી. તે આપણું કામ કેવું બનાવે છે? તો કે છે સાવ સહેલું બનાવે છે. તે ઘણું બધું યાદ રાખી શકે છે, બરાબર? હવે ખૂબ લાંબા સમય સુધી કામ કરવા છતાં કોમ્પ્યુટર ક્યારેય થાકતું કે કંટાળતું નથી. તે જટિલ એટલે કે મુશ્કેલભરી ગણતરી પણ ખૂબ ઝડપથી કરી શકે છે. હવે આગળ જોઈએ આપણે. હવે મોનિટર કોમ્પ્યુટરનો એક ભાગ છે જેને મોનિટર કહે છે. તે દેખાવમાં કેવું હોય છે? ટીવીના પડદા જેવું હોય છે. તેને વીડિયો એટલે વીડિયો પણ કહે છે, કારણ કે કીબોર્ડ વડે તમે જે કંઈ લખો તે બધું જ મોનિટર પર દેખાય છે. શું બોલ્યું? મોનિટર. મોનિટર કેવું હોય છે? ટીવીના પડદા જેવું હોય છે અને વીડિયો વીડિયો પણ કહે છે. મોનિટરને શું કહે છે બીજું નામ? વીડિયો કહે છે, કારણ કે કીબોર્ડ વડે આપણે જ તમે આપણે જે કંઈ લખી તે બધું જ આપણને કેના પર દેખાય છે? મોનિટર પર દેખાય છે. તેના પર કાર્ટૂન ફિલ્મો તથા ચલચિત્ર પણ આપણે જોઈ શકીએ છીએ. જો જોઈએ હવે બીજું ભાગ. પહેલા ભાગ શું આવ્યો કોમ્પ્યુટરનો? તો કે છે પહેલો ભાગ મોનિટર આવ્યો. બીજો ભાગ શું આવશે? તો કે કીબોર્ડ. જો જે બધી જાતની કી છે, એબીસીડીની, પછી વનથી ટેન સુધીના, વનથી હંડ્રેડ સુધી જેટલી ગણતરી કરવી હોય એ બધી છે કે છે. કીબોર્ડ પર ઘણી બધી કી હોય છે. શું બોલ્યું? કીબોર્ડ પર ઘણી બધી કી હોય છે અને કીબોર્ડનો ઉપયોગ કરીને આપણે જે કંઈ લખવું હોય તે બધું મોનિટર પર લખીએ એટલે આપણને દેખાય છે. એ અંકો લખવા માટે આપણે કઈ કીનો ઉપયોગ કરીએ છીએ? નંબર કીનો. અંકો લખવા માટે કઈ કીનો ઉપયોગ કરીએ છીએ? નંબર કીનો. અક્ષર હોય કે શબ્દ હોય કે આપણે વાક્ય લખવા હોય, શું લખવું હોય? અક્ષર લખવા હોય, કોઈ શબ્દ લખવા હોય કે વાક્ય લખવા હોય ત્યારે આપણે લેટર કીનો ઉપયોગ કરીએ છીએ. ત્યારે આપણે કઈ કીનો ઉપયોગ કરીએ છીએ? લેટર કીનો. અક્ષરો કે શબ્દોની વચ્ચે આપણે જગ્યા છોડવી હોય ને, શું કીધું? અક્ષર અને બે શબ્દ વચ્ચે જગ્યા છોડવી હોય માટે સ્પેસ બાર કીનો આપણે ઉપયોગ કરીએ છીએ. હવે અને નવી લીટીમાં જવું હોય, બીજી લીટીમાં, એટલે કે નવી લીટી આપણે કરવી હોય ત્યારે એન્ટર કીનો ઉપયોગ થાય છે. હવે કીબોર્ડ, કીબોર્ડમાં શું હોય છે? તો કીબોર્ડમાં ઘણી કી હોય છે. શું બોલ્યું? કીબોર્ડમાં ઘણી કી હોય છે. કીબોર્ડનો કીબોર્ડનો ઉપયોગ કરીને આપણે જે કંઈ લખવું હોય તે બધું આપણને ક્યાં જે કંઈ લખ્યું હોય તે બધું આપણને મોનિટર પર દેખાય છે. અંકો લખવા માટે નંબર કીનો ઉપયોગ થાય છે. અક્ષર, શબ્દ અને વાક્ય લખવા માટે લેટર કીનો ઉપયોગ થાય છે. શું બોલી? અક્ષર, શબ્દ અને વાક્ય લખવા માટે લેટર કીનો ઉપયોગ થાય છે. અક્ષર કે શબ્દની વચ્ચે આપણે કદાચ જગ્યા છોડવી હોય, બરાબર? અક્ષર અને દરેક શબ્દની વચ્ચે આપણે જગ્યા છોડી છે ને, ત્યારે શેનો એનો ઉપયોગ થાય છે? તો કે છે સ્પેસ બારનો. સ્પેસ બારનો ઉપયોગ શું થાય છે? તો કે અક્ષર અને શબ્દ વચ્ચે જગ્યા છોડવા માટે થાય છે. અને નવી લીટી પર જવું હોય તો આપણે કઈ કીનો ઉપયોગ કરશું? એન્ટર કી. કઈ કીનો ઉપયોગ કરશું? Enter key. તો બાળકો, આપણે કીબોર્ડ, નંબર કી, પછી લેટર કી, સ્પેસ બાર કોને કહેવાય, એન્ટર કી કોને કહેવાય, સ્પેસ બાર કોને કહેવાય? તો કે અક્ષર અને શબ્દ વચ્ચે જગ્યા છોડવા માટેની કીને. પછી એન્ટર કી કોને કહેવાય? તો કે એનો ઉપયોગ નવી લીટી પર જવા જવું હોય ત્યારે આ કીનો ઉપયોગ થાય છે. અને લેટર કીમાં શબ્દ કે અક્ષર લખવા હોય ત્યારે આપણે લેટર કીનો ઉપયોગ કરીએ છીએ. અને અંકો લખવા હોય ત્યારે આપણે નંબર ઓલા નંબર કીનો ઉપયોગ કરીએ છીએ. બરાબર? હવે આગળ, હવે કેપિટલ અક્ષરો શું કે છે? કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે કેપ્સ લોકનો કીનો ઉપયોગ કરીએ છીએ. કઈ કીનો ઉપયોગ કરીએ છીએ કેપિટલ અક્ષર લખવા માટે? તો કે છે કેપ લોક કીનો આપણે ઉપયોગ કરીએ છીએ. કોઈ ચોક્કસ કીની ઉપર આવેલા વિકલ્પને, શું કે છે? કોઈ ચોક્કસ કીની ઉપર આવેલા વિકલ્પને ટાઈપ કરવા માટે શિફ્ટ કીનો ઉપયોગ થાય છે. જો બાળકો, આ બધી જુદી જુદી કીના નામ આપ્યા છે. શું કીધું છે? કોઈ ચોક્કસ કીની ઉપર આવેલા વિકલ્પને, કોઈ ચોક્કસ કીની ઉપર આવેલા વિકલ્પને ટાઈપ કરવા માટે શિફ્ટનો કીનો ઉપયોગ થાય છે. હવે કર્સરને એક લીટી ઉપર કે નીચેની લીટી ઉપર, ડાબે કે જમણે, આપણે એક કર્સર હોય ને એને એક લીટી ઉપર જવું હોય કે નીચે લાવવું હોય કે ડાબી તરફ જવું હોય કે જમણી તરફ ખસેડવા માટે કર્સર કીનો ઉપયોગ થાય છે. તમે જે કંઈ ટાઈપ કર્યું હોય તે ભૂંસવા માટે, આપણે ઘણી વાર ખોટું લખાઈ ગયું તો આપણે ભૂંસીને, તો કે એ ભૂંસવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? એક્સ બેકસ્પેસ કીનો ઉપયોગ થાય છે. બેકસ્પેસ કી કર્સરની ડાબી બાજુના અક્ષરને ભૂંસે છે. કઈ બાજુના અક્ષરને ભૂંસે છે? તો કે બેકસ્પેસ કી ડાબી બાજુના અક્ષરને ભૂંસે છે અને ડિલીટ કી અક્ષરની જમણી બાજુના અક્ષરને ભૂંસે છે. હવે પેલું આવ્યું કે કેપિટલ અક્ષર ટાઈપ કરવા માટે કેપ્સ લોકનો ઉપયોગ થાય છે. કેપિટલ અક્ષર ટાઈપ કરવા માટે કેપ્સ લોકનો ઉપયોગ થાય છે. કોઈ ચોક્કસ કીની ઉપર આવેલા વિકલ્પને ભૂંસવા માટે ઓલા કોઈ ચોક્કસ કીનો ઉપર કીની ઉપર આવેલા વિકલ્પને ટાઈપ કરવા માટે શિફ્ટનો ઉપયોગ થાય છે. પછી કર્સરની એક લીટી ઉપર કે નીચે કે ડાબે કે જમણે ખસેડવા માટે કર્સર કીનો ઉપયોગ થાય છે અને આપણે જે કંઈ ટાઈપ કર્યું હોય તે ભૂંસવા માટે બેકસ્પેસ કીનો ઉપયોગ થાય છે. જ્યારે બેકસ્પેસ કી કર્સરની ડાબી બાજુના અક્ષર ભૂંસે છે અને ડિલીટ કી એ કર્સરની જમણી બાજુના અક્ષરો ભૂંસે છે. હવે ત્રીજો આવ્યો વિકલ્પ ભાગ માઉસ. માઉસ પર બે કે ત્રણ બટનો છે. માઉસ પર કેટલા બાળકો બટનો છે? બે કે ત્રણ બટનો છે. આપણે તેને માઉસ પેડ પર રાખીને સરકાવવામાં આવે છે. કેના ઉપર માઉસને રાખવામાં આવે છે? માઉસ પેડ પર. શેના પર રાખવામાં આવે છે? Mouse pad. અને કર્સરને આપણે ખસેડ સરકાવવા પર પેડ પર રાખીને આપણે સરકાવીએ છીએ. માઉસ પકડવું. તમારી જમણી આ જમણી હથેળી માઉસ પર મૂકો. શું મૂકવાનું? જમણી હથેળી, બરાબર. બીજી આંગળી જમણા બટન પર મૂકો. તમારા હાથની બીજી આંગળી હોય ને એ જમણા બટન પર મૂકો. અંગૂઠા અને બાકીની બે આંગળીઓ વચ્ચે માઉસને બંને બાજુ પકડી રાખો. અંગૂઠા અને બાકીની બે જે આંગળી વધે ને એને કે છે તમે માઉસની બંને બાજુ પકડી રાખો. Mouse point.
તો કે છે સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાનો નિર્દેશ કરવા માટે માઉસનો ઉપયોગ થાય છે. સ્ક્રીન પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પણ માઉસનો ઉપયોગ થાય. માઉસનો ઉપયોગ બાળકો શું આવ્યો? તો કે છે સ્ક્રીન પર કોઈ ચોક્કસ જગ્યાનો નિર્દેશ કરવો હોય. શું આપણે જે સ્ક્રીન હોય ને, એટલે કે મોનિટર પર કોઈ જગ્યાનો નિર્દેશ કરવો હોય ત્યારે માઉસનો ઉપયોગ થાય છે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય સ્ક્રીન પર ત્યારે પણ માઉસનો ઉપયોગ થાય છે. માઉસ પર પર પેડ પર સરકાવો, સ્ક્રીન પર એક નાનો એરો દેખાશે, તીર દેખાય છે, બરાબર? હવે આગળ જોઈએ. આ એરોને માઉસ પોઈન્ટ કહે છે. કોને માઉસ પોઈન્ટ કહે છે? સ્ક્રીન પર જે નાનો એરો દેખાય છે ને, એને માઉસ પોઈન્ટ કહે છે. તમે માઉસને ઉપર, નીચે, ડાબે કે જમણે ખસેડો તે પ્રમાણે માઉસ પોઈન્ટર પર સ્ક્રીન ખસતું આપણને દેખાશે. હવે માઉસની ક્રિયાઓ. માઉસ યોગ્ય રીતે પકડવું જોઈએ. પકડો, તમારી પેલી આંગળી માઉસના ડાબા પર પર ડાબા બટન પર છે અને માઉસના ડાબા બટનને દબાવીને તરત જ શું કરી દેવાનું? છોડી દેવાનું. આ ક્રિયાને ક્લિક કર્યું કહેવાય. ક્લિક કોને કર્યું કહેવાય? તો કે છે તમારા ડાબા બટનને દબાવીને તરત માઉસ પરના ડાબા બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને ક્લિક કર્યું કહેવાય. સ્ક્રીન પરની કોઈ વસ્તુને પસંદ કરવા માટે તેનો ઉપયોગ થાય છે. હવે ડબલ ક્લિક કરવું એટલે કે માઉસના ડાબા બટનને બે વાર દબાવવાનું. કેટલી વાર? બે વાર દબાવવું, તરત જ છોડી દેવું. તેનો ઉપયોગ પ્રોગ્રામ આપણે ખોલવા માટે કરીએ છીએ. પ્રોગ્રામ ખોલવો હોય ત્યારે શું કરાય? તો કે માઉસના ડાબા બટનને બે વાર દબાવીને તરત જ છોડી દેવાનું. તમારે જે માઉસનું ડાબું બટન દબાવેલું જ રાખીને માઉસને ખસેડો છો એ ક્રિયાને ડ્રેગિંગ કહે છે. ચિત્રકામ કરવા માટે તથા રંગ પૂરવા માટે ડ્રેગિંગનો ઉપયોગ થાય. ડ્રેગિંગનો ઉપયોગ શેમાં થાય છે? ચિત્રકામ કરવા માટે તથા રંગ પૂરવા માટે. હવે સીપીયુ. સીપીયુ એ કમ્પ્યુટરનો સૌથી મહત્ત્વનો ભાગ છે. જો બાળકો, શું બોલી? સીપીયુ એ કમ્પ્યુટરનો સૌથી મહત્ત્વનો ભાગ છે. સીપીયુ કમ્પ્યુટર ચલાવે છે અને તેને કમ્પ્યુટરનું મગજ કહે. કમ્પ્યુટરનું મગજ કોને કહે છે? સીપીયુને. કમ્પ્યુટરનું મગજ કોને કહે છે? સીપીયુને. સીપીયુ એ કમ્પ્યુટરનો સૌથી મહત્ત્વનો ભાગ છે. તે કમ્પ્યુટર ચલાવે છે અને તેને કમ્પ્યુટરનું મગજ પણ કહે છે. હવે કાગળ પર છાપવા માટે તમે જુઓ જે અહીંયા પ્રિન્ટર આપ્યું છે. પ્રિન્ટરનો ઉપયોગ શું થાય છે? તો કાગળ પર છાપવા માટે પ્રિન્ટરનો ઉપયોગ થાય છે. કીબોર્ડ દ્વારા તમે જે કંઈ ટાઈપ કર્યું તે બધું પ્રિન્ટર છાપે છે અને ચિત્ર પર છાપે છે.
શું પ્રિન્ટરનો ઉપયોગ થાય છે? અહીં પ્રિન્ટરનું ચિત્ર આપ્યું છે. કાગળ પર છાપવા માટે કે ચિ પ્રિન્ટરનો ઉપયોગ કરવા માટે પ્રિન્ટરનો ઉપયોગ થાય છે. કીબોર્ડ દ્વારા તમે આપણે જે કંઈ ટાઈપ કર્યું હોય તે બધું પ્રિન્ટર છાપે છે અને તે ચિત્ર પણ છાપે છે. સંગીત સાંભળવા માટે શેનો ઉપયોગ થાય છે? સ્પીકરનો. સંગીત સાંભળવા માટે શેનો ઉપયોગ થાય છે? તો કે છે સ્પીકરનો. તો બાળકો, આપણે જોયું કોમ્પ્યુટરના કુલ કેટલા ભાગ આવ્યા? છ. કેટલા આવ્યા? છ. તમે ક્યાં ક્યાં આવ્યા? તો તમને ખબર છે કે મોનિટર, સ્પીકર, કીબોર્ડ, બરાબર ને, માઉસ, આ બધા કોમ્પ્યુટરના ભાગો છે. હવે ખાલી જગ્યા કી કર્સરની ડાબી બાજુના અક્ષર ભૂસે છે. તમે આગળથી જુઓ જોઈએ ક્યાં બોલે છે. માઉસ મોનિટર પૂછે છે, પ્રિન્ટર પૂછે છે, બેક સ્પેસ પૂછે છે કે સીપીયુ પૂછે છે કે સ્પેસ બાર કે enter key, shift, cursor key, delete, mouse, clearing કે કેપ્સ લોક. તમે આગળ જોજો કોણ ડાબી બાજુના અક્ષર પૂછે છે. જોજો, આ શું પૂછે છે? કર્સરની ડાબી બાજુના અક્ષર બેક સ્પેસ, એટલે કે તમને આવી રીતે શું આવશે? બેક સ્પેસ કી કર્સરની ડાબી બાજુના અક્ષરને પૂછે છે. પછી વીડિયો તરીકે કોણ ઓળખાય છે? વીડિયો તરીકે કોણ ઓળખાય છે? મોનિટર. કોણ? પછી કર્સરની એક લીટી ઉપર કે નીચે તથા લીટી પર ડાબે કે જમણે ખસેડવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? Monitor, printer, backspace, C P U, space bar, enter, shift. જો આગળ શેનો ઉપયોગ થાય છે આપણે જોયું. કર્સરની શું કીધું છે તમને? કર્સરની એક લીટી ઉપર કે નીચે કે લીટીમાં ડાબે કે જમણે ખસેડવા માટે કર્સર કીનો ઉપયોગ થાય છે. શેનો ઉપયોગ થાય છે? કર્સર કીનો. કેનો ઉપયોગ થાય છે? કર્સર કીનો. એટલે કે ઉપરથી આપણે શું લખશું? કર્સર કી. તો બાળકો, આ રીતે તમે તમારી સ્વામાં સ્વાધ્યાય આગળથી જોઈ અને પૂરી લેજો, કારણ કે આગળ બધું આપેલું જ છે અને આપણને અહીં કૌંસમાં પણ આપ્યું છે કે કૌંસના આપેલા શબ્દની મદદથી ખાલી જગ્યા પૂરો. તો તમે આ બધું તમારી સ્વામાં સ્વાધ્યાય પેલું પાઠ પેલો સ્વાધ્યાય આખું ઉતારી લેજો. તમને આગળથી એના શબ્દ પણ મળી જશે, મેં હમણાં ગોઈતા ને એ રીતે. તો ચાલો આપણે આજ કોમ્પ્યુટરનો પાઠ પહેલો પૂરો કરી છે. તમારી સ્વામાં પણ તમે ઉતારી અને મને તેનો ફોટો પાડી અને મોકલજો. ચાલો, thank you.